ગેરકાયદેસર ખનીજ ખનન કરતા તત્વો સામે તંત્રની લાલાંક. ભૂસ્તર શાસ્ત્રીએ ડીસાના રાણપુરમાંથી અને વડાવળ બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ખનન કરતા ડમ્પર, ટ્રક અને હિટાચી મશીન જપ્ત કર્યા.
ગેરકાયદેસર ખનીજ ખનન કરતા તત્વો સામે તંત્રની લાલાંક. બે અલગ અલગ સ્થળે રેડ કરી છ કરોડ કરતા વધુનો મુદ્દામાલ જપ્ત. ભૂસ્તર શાસ્ત્રીએ ડીસાના રાણપુરમાંથી બાર ડમ્પર અને પાંચ હિટાચી મશીન જપ્ત કર્યા. ડીસાના વડાવળ ગામે નદીપટ વિસ્તારમાં બિન અધિકૃત ખનન કરતા ટ્રક અને હિટાચી મશીન જપ્ત. બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ રેતી ખનન કરતા તત્વો સામે સખત કાર્યવાહી કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે, જેને પગલે ડીસા મામલતદાર કચેરી અને ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું પાલનપુર દ્વારા કરવામાં આવેલ બે અલગ અલગ રેડમાં હિટાચી મશીન, ટ્રક, ડમ્પર, રેતીનો જથ્થો સહિત અંદાજે છ કરોડ કરતાં વધુનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. તેમજ ગેરકાયદેસર રેતી ખનન કરતા ઈસમો અને વાહન માલિકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીસાની બનાસ નદીના પટ વિસ્તારમાં બિન અધિકૃત રીતે ગેરકાયદેસર સાદી રેતીની ચોરી થવા બાબતની ફરિયાદ ડીસા મામલતદાર કચેરીને મળી હતી, જે અનુસંધાને ટીમ સાથે સ્થળ તપાસ કરતા ડીસાના વડાવળ નદીના પટ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા હોવાનું માલુમ પડતા બે હિટાચી મશીન અને સાદી રેતી ભરેલ બે ટ્રકો જપ્ત કરવામાં આવ્યા છે. જેમની પાસેથી રોયલ્ટી બાબતની પાવતીઓની માંગણી કરતા કોઈ પાવતી રજૂ કરેલ નહીં, જેથી મામલતદાર શ્રી ડીસા ગ્રામ્ય દ્વારા હિટાચી મશીન અને ટ્રક જપ્ત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી દ્વારા ડીસાના રાણપુર ખાતે બનાસ નદી પટ વિસ્તારમાંથી બિન અધિકૃત રેતી સાદી રેતી ચોરીના ફરિયાદના આધારે ખાનગી વાહનમાં આકસ્મિક રીતે તપાસ હાથ ધરતા કુલ બાર ડમ્પર અને પાંચ હિટાચી મશીન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે ખનીજ માફિયામાં ફફડાટ ફેલાયો છે. આજે ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર ડીસા દ્વારા આકસ્મિક તપાસ કરતા છ કરોડથી વધુના મુદ્દામાલ સાથે ખનીજ ચોરી ઝડપાઈ છે. છેલ્લા કેટલાય સમયથી તંત્રને બનાસ નદીના પટમાં ગેરકાયદેસર ખનનની ફરિયાદો મળતી હતી, જે મામલે કલેક્ટર શ્રીની સૂચના બાદ તંત્ર એક્શનમાં આવતા ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરતા માફિયાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જપ્ત કરાયેલ ટ્રકની વિગત: એક જીજે સોળ એ ડબલ્યુ ચૌદ બાવન, બીજી જીજે આઠ એયુ પિસ્તાળીસ ચૌદ, ત્રણ જીજે જીરો આઠ એયુ પંચાવન પંચાણું, ચોથી જીજે જીરો આઠ એ ડબલ્યુ સિત્તેર સડત્રીસ, પાંચ આરજે સત્યાવીસ જીએફ ચૌદ એકોતેર, છ આરજે સત્યાવીસ જીડી અઠ્યાસી પંચાણું, સાત આરજે સત્યાવીસ જી જીરો છ છવ્વીસ, આઠ જીજે જીરો નવ એક્સ ચોરાણું નેવું, નવ આરજે સત્યાવીસ જીઈ ત્રીસ ચુમ્મોતેર, દસ જીજે જીરો એટ એ ડબલ્યુ ઓગણપચાસ ઓગણએંશી, અગિયાર જીજે જીરો આઠ વાય સત્તાણું સત્યાસી, બાર જીજે સોળ એવી જીરો એક બે જીરો, તેર જીજે જીરો બે એટી પંચોતેર અઠ્ઠાવન, ચૌદ જીજે જીરો આઠ એયુ નેવું છાસઠ. જપ્ત કરાયેલ મશીનોની વિગત: હુન્ડાઈ કંપનીનું એક્સકેવેટર મોડલ નંબર આર બસો દસ એલસી સેવન, સિરિયલ નંબર અગિયાર સાઠ two D zero one three two three, Tata Hitachi excavator model number X એકસો દસ, સિરિયલ નંબર અગિયાર જીરો પંદર સાતસો એક્યાસી, ટાટા હિટાચી એક્સવેટર મોડલ નંબર બસો પંદર એક C S U P R, serial number S P બાવીસ એંસી ત્રણસો બ્યાસી. ચોથું ટાટા હિટાચી એક્સવેટર મોડલ નંબર એક્સ એકસો દસ એસયુપીઆર, સિરિયલ નંબર પાંચસો અગિયાર જીરો અગિયાર બસો સુડતાળીસ. એક્સીસી એમજી કંપનીનું એક્સવેટર મોડલ નંબર એક્સી એકવીસ જીરો વન, સિરિયલ નંબર છસો બાર આઠસો દસ એકસો પંચ્યાસી આઠસો અને અન્ય બે હિટાચી મશીનો.